ગીર સોમનાથના કોડીનાર સ્થિત ખાનગી સિમેન્ટ કંપનીમાં બે મહિલાઓ વચ્ચે ઝઘડો થયો હતો. કચરો નાખવા જેવી સામાન્ય બાબતમાં ઝઘડો થતા એક મહિલાના પતિએ અન્ય મહિલાને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા પતિ પત્નીની ધરપકડ કરી છે. કોડીનાર સ્થિત ખાનગી સિમેન્ટ કંપનીની રેલવે કોલોનીમાં રહેતા હેમંત કુમાર યાદવ નામના યુવાનની પત્ની સંજુ કુમારી યાદવ બપોરના સમયે ઘરે હતા, ત્યારે તેના પાડોશમાં રહેતા ગુડિયા દેવી સાથે કચરો નાખવા જેવી સામાન્ય બાબતમાં ઝઘડો થતા ગુડિયા દેવીના પતિ વિદ્યાસાગર વર્માએ ગુસ્સામાં આવી સંજુ કુમારી પર છરીના ઘા ઝીકી દેતા તેણીનું મોત થયું હતું. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ મહિલાને પ્રથમ અંબુજા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવી હતી, પરંતુ ત્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. સામાન્ય તકરારનો ઝઘડો હત્યામાં પલટી જતા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. કોડીનાર પોલીસ દ્વારા મહિલા પર હુમલો કરનાર પતિ પત્ની વિદ્યાસાગર અને ગુડિયા દેવીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ કોડીનાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અંબુજા ફેક્ટરીની રેલવે કોલોનીમાં એક બનાવ બનેલો. રેલવે કોલોનીમાં અંબુજા ફેક્ટરીમાં કામ કરતા એના કર્મચારીઓ રહે છે. એમાં કચરો નાખવા બાબતે બે બહેનોને બોલાચાલી થયેલી, જેમાં એક બહેનનું નામ છે સંજુ કુમારી અને બીજી બહેનનું નામ છે ગુડિયા દેવી. એ બંને પડોશમાં રહે છે. બંને વચ્ચે બોલાચાલી કચરો નાખવા બાબતે થયેલી. આ વખતે ગુડિયા બેન જે છે, ગુડિયા દેવી, એમના પતિ ઘરે હાજર હતા. આ બોલાચાલી દરમિયાન એમને ગુડિયા દેવી અને મરણ જનાર સંજુ કુમારી વચ્ચે જે બોલાચાલી થતી હતી એ દરમિયાન આ ગુડિયા દેવીના પતિ ઘરે હાજર હોય તેઓ ઉશ્કેરાઈ અને ઘરમાંથી છરી લઈ આવી અને આ સંજુ કુમારીને શરીરના ઉપર ઘા ડાબી બાજુ છાતીના ભાગે અને હાથને હાથે ઉપર છરીના ઘા મારેલા, જેથી આ સંજુ કુમારી એ એમનું મૃત્યુ થયેલું છે. એ બાબતે સંજુ કુમારીના પતિ હેમંત કુમાર યાદવની ફરિયાદ આધારે કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી બંને પતિ પત્ની ગુડિયા દેવી અને એના પતિ વિદ્યાસાગર વર્માને રાઉન્ડ અપ કરેલા છે અને એની અટક કરવાની કાર્યવાહી હાલમાં કોડીનાર પીઆઈ શ્રી દ્વારા કરવામાં આવી રહી છે.
मेरा नाम हेमंत कुमार यादव है। मैं अंबुजा नगर रेलवे कॉलोनी में रहता हूँ। मैंने घर से सवा दो बजे खाना खा के ऑफिस के लिए निकल गया। फिर उसके बाद में ऑफिस में मैंने आया तो ढाई बजे मेरे बच्चे का फ़ोन आया कि बगल वाले ने झगड़ा किया है लेडीज, और लेडीज़ का जो हस्बैंड है वो अपने रूम से निकल के उसको तीन चार चाकू मार दिया। फिर उसके बाद में वो डेथ हो गई। मेरे घरवाली का नाम संजू कुमारी है।
आप कितने साल से मतलब यहाँ पे रहते हो?
यहाँ ट्वेंटी फोर इयर्स से मैं यहाँ पे हूँ।
मतलब क्या बाबत, कौन सी चीज़ के लिए झगड़ा हुआ था, वो कुछ मालूम, वो कुछ बताया?
नहीं, मैंने तो जब सवा दो बजे घर से निकला तो कुछ नहीं, खाना वाना खा के हंस के निकला है, कुछ कोई प्रॉब्लम नहीं था।
ओके।
फिर मेरे घर से आने के बाद में ढाई बजे मेरे बच्चे का फ़ोन आया कि पापा जल्दी से एम्बुलेंस लेके आ जाइए, वो बगल वाले ने मम्मी को चाकू मार दिया।
कौन है बगल वाला? कौन है? कौन है बगल वाला? कौन के कौन से दोनों ने झगड़ा किया था? वो हस्बैंड वाइफ का नाम क्या है?
और उसका हस्बैंड का नाम है सागर करके है, उसकी वाइफ का मैं नहीं जानता हूँ।
दोनों ने मिलके?
हाँ, दोनों ने मिलकर
तो पड़ोस में कितने साल से रहते हैं?
करीब पाँच छः साल से रह रहे हैं।
पहले कभी झगड़ा हुआ था कि नहीं हुआ था?
पहले तो ऐसे नहीं हुआ था, दो बार नहीं, पहले नहीं हुआ था।
Chaitan Aparnathi, S twenty four news, Gir Somnath.